મારું નામ ઝાલા યુવરાજ છે. અમે શ્રી બજરંગ ગરબી મંડળની બાળાઓ, 6 બાળાઓ દ્વારા રાસ રજૂ કરવામાં આવે છે. આ રાસ એક અમે સૌરાષ્ટ્રમાં પહેલો રાસ આ થતો હોય છે, 6 બાળાઓનો. માથે ગરબો, ગરબા માથે ઈંડોણી, ઈંડોણી માથે હાથમાં બે મસાલ, આ બધી વસ્તુ સળગતી હોય છે અને આ અમે માતાજીની અસીમ કૃપા માની છે. આ રાસમાં માતા હાથમાં બે મસાલ હોય છે, આ બધી વસ્તુ સળગતી હોય છે. પણ અમે એક શ્રી બજરંગ ગરબી મંડળના તમામ સભ્યો જે આ રાસ ચાલુ થાય છે ત્યારે 4 પિલોરે અમે 5-5 વ્યક્તિ ઊભા હોય છે અને સાથે ફાયર સેફ્ટી પણ રાખી છે. માતાજીની એક અસીમ કૃપા છે કે કોઈ દી કોઈ જાતની દુર્ઘટના નથી થતી અને આ રાસ અમે 17 વર્ષથી કરાવી છે અને 18 વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ. આ રાસ અમારે ત્રીજા, છઠ્ઠા અને નવમા નોરતે આ રાસ રજૂ કરવામાં આવે છે. મવડી ચોકડી ખાતે અમારો શ્રી બજરંગ ગરબી મંડળનું આયોજન કરી છે. આ રાસ અમારે બાર ગામથી બહુ માણસો જોવા આવે છે. આ રાસ જોવા માટે ઓછામાં ઓછી 5 થી 6 હજાર માણસો હોય છે. અમારે રિંગ રોડ આવે છે, રિંગ રોડ પણ બંધ કરવો પડે છે, એવી પરિસ્થિતિ સર્જાય છે.
મારું નામ પ્રજાપતિ વૈશાલી છે. અમે આ રાસ 4થી 5 વર્ષથી હું ગરબીમાં રહું છું તો ત્યારે કરીએ છીએ ને આ રાસ અમારે ત્રીજા અને છઠ્ઠા નવમા નોરતે હોય છે. આ રાસ કરવાની અમને ખૂબ જ મજા આવે છે. જ્યારે અમે આ રાસ કરીએ છીએ ત્યારે અમને લાગે છે કે મા નવદુર્ગા અમારી સાથે હોય છે અને અમારી સેફ્ટી માટે ફાયર સેફ્ટી પણ ઉપલબ્ધ રહે છે અને અમારા ગરબીના સભ્યો પણ ચારે ખૂણે ઊભા હોય છે. મારા હાથમાં બે મસાલ હોય છે, માથે ઈંડોણી, એની માથે ગરબો ને એની માથે ઈંડોણી હોય છે, તે સળગતી હોય છે. પહેલાં શરૂઆતમાં થોડો ડર લાગ્યો હતો, પછી ડર નામનું કંઈ નામ જ નહોતું, પણ જ્યારે અમે રાસ કરી છીએ ત્યારે અમને બહુ સારું લાગે છે. અમે જ્યારે આ રાસ કરી છીએ ત્યારે અમને બહુ સારું લાગે છે અને અમારા ગરબીના સભ્યો પણ અમને બહુ સપોર્ટ કરે છે.